નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અમદાવાદના અસારવા વિસ્તારમાંથી ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સમાજ બંધુઓ જોડાયા હતા. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી કે એમ રાણા સાહેબ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. સાહેબ, આપનું શુભ નામ જણાવો પહેલા.
હું કરશનભાઈ મફતલાલ રાણા, પ્રમુખ સમસ્ત આદિવાસી ભીલ સમાજ તથા શામજીભાઈ ગોમાર ચૌદ ગામના પ્રમુખ અને હરીશભાઈ પરમાર સાત ગામના મુખ્ય આગેવાન. આજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગે અમદાવાદ શહેરમાં રહેતા જુદા જુદા ભીલવાસના તમામ ભીલો સંગઠિત થઈ આ રેલી સ્વરૂપે આજે અમે અમદાવાદ કુબેરપુરા ભીલવાસથી નીકળી અને વાસુદેવપુરા ભીલવાસ થઈ, ત્યાંથી રણછોડપુરા ભીલવાસ થઈ, ત્યાંથી રિવરફ્રન્ટ થઈ અને અમે ગાંધી આશ્રમ જઈશું. ત્યાં મહાત્મા ગાંધીજીને ફૂલહારણ કરી ત્યાંથી ઇન્કમ ટેક્સ જઈશું. ઇન્કમ ટેક્સથી અમે અમે ત્યાં એમને ગાંધીજીને પણ દૂધ અને દહીંથી નવરાઈ તેનો ફોટો ને ફૂલહાર કરી ત્યાંથી અમે ખાનપુર ભીલવાસ જઈશું. ત્યાં આ રેલી અમારું સમાપન થશે. આ રેલીનો અમારો સમાજનો મૂળ હેતુ એટલા માટે અમે નામદાર સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા જાતિના દાખલાનો પ્રશ્ન બહુ મોટો છે. ઘણા સમયથી અમે સરકારમાં રજૂઆત કરી, પણ સરકારમાં એક યા બેના બીજે તમે અમદાવાદના નથી, તમે અમદાવાદમાં ભીલ નથી એવા બહાના કરી અમારી માગણી સ્વીકારતા નથી. એટલે અમે આજે આ રેલી સ્વરૂપે સરકારને વિનંતી કરીએ છીએ કે અમે મારવાડી કોઈ નથી, અમે ભીલ છે. મારવાડ કોઈ જાત નથી, મારવાડ માત્ર એક મુલક છે, એક પ્રદેશ છે. અમે ભીલ છીએ અને ભીલ તરીકે અમને આ જાતિનો અમારો લાભ લાભ આપવો છે. સાથોસાથ બરડા ગીરના અને જે ભરવાડ ચારણા જે દાખલા આપવામાં આવ્યા છે તે દાખલાઓ ખોટા છે, જેના લીધે અમારી નોકરીઓ પર અસર પડી છે. અમારા છોકરાઓને નોકરી ધંધા મળતા નથી અને અમારા સમાજમાં બેકારી ફરી થઈ છે. અમે ભારતના લોકલાડીલા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબને પણ વિનંતી કરીએ કે આ રેલીનો અમારો પ્રતિસાદ તેઓ સાંભળે અને અમને સાંભળે. અમે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ વિનંતી કરીએ છીએ કે અમારી આ વાચાને ત્યાં ધ્યાન આપી તાકીદે અમારા ભીલ સમાજનો પ્રશ્નનો નિકાલ લાવે એ અમે વિનંતી કરીએ છીએ.
આજે સમાજને ખાસ તો શું મેસેજ આપશો સાહેબ?
સમાજમાં એકતા રહે, સમાજમાં શિક્ષણનું વ્યાપણ ઊંચું આવે તે માટે અમારા સાત સાત ગામના પ્રમુખ શામજીભાઈ ગોમાર કે જેણે પોતાની આખી જિંદગી સમાજ પાછળ વેડવી, હરીશભાઈ પરમાર જે જોઈન્ટ ઇન્કમટેક્સ કમિશનર હતા તેમણે પણ સમાજ માટે આખો સમય કાઢ્યો છે. એમ અમારી એક જ લાગણી છે, અમે એકતા રહે અને અમારા લોકો ભણી ગણી સંગઠિત બને.
કેટલા લોકો આશરે જોડાયા છે આજે રેલીમાં?
રેલીમાં દસથી બાર હજાર પબ્લિક આ રેલીમાં આવી છે.
આજે વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટ યુનો દ્વારા નક્કી કરાયા કે વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે એને ઉજવવામાં આવે છે અને આજે અમે અમદાવાદમાં મોટી સંખ્યામાં અમે બધા આદિવાસી ભેગા થઈ અને આદિવાસી દિવસની આજે ઉજવણી કરીએ છીએ. જય જોહર, જય
જય કિસાન.
જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ. એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. જય જોહાર કા નારા. એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. જય.